નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ફરી એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, એટલે કે ખેડૂતોના માથે પણ ચિંતા છે અને ખાસ કરીને નવરાત્રી આ વખતે ક્યાંક બગડે તેવી પણ સંભાવના અત્યારે દેખાઈ રહી છે. વરસાદને લઈને અત્યારે વાતચીત કરીએ, મારી સાથે હવામાન નિષ્ણાત paresh goswami જોડાયેલા છે. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, હવે સિસ્ટમ કઈ સક્રિય થઈ છે, ખેડૂતો માટે પણ ક્યાંક નુકસાન અત્યારે આપણને દેખાઈ રહ્યું છે, નવરાત્રીમાં પણ આ ક્યાંક ભંગ પાડે વરસાદ એવું લાગી રહ્યું છે.
ચોક્કસથી બેન, પહેલા તો આપને સંપૂર્ણ માહિતી આપો એ પહેલા એ પણ જણાવી દઉં, બે હજાર પચીસ નું ચોમાસું છે અત્યારે એ સામાન્ય આસપાસ ગણી શકાય, કેમ કે અત્યાર સુધીમાં કે જે આપણે પંદર સપ્ટેમ્બર સુધીના જે વરસાદ પડ્યા છે એ વરસાદ ટોટલ છન્નું ટકા વરસાદ વરસ્યો છે. જોકે પંદર તારીખ પછી એટલે કે છેલ્લા બે દિવસની અંદર અઢાર અને ઓગણીસ તારીખે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાયો. એટલે હવે પછી સપ્ટેમ્બર પૂર્ણ થતા આંકડા એમાં ઉમેરાશે તો કદાચ છન્નું ટકાની ઉપર વરસાદ જઈ શકે છે, એટલે બે ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. અને આ ચોમાસું છે એ નોર્મલ ચોમાસું કહેવામાં આવે છે અને આ ચોમાસું છે હવે અંતિમ ચરણમાં છે. ચોમાસાની વિદાયની પણ શરૂઆત થઈ ચૂકી છે.
હમ
આમ તો રાજ્યના અમુક જિલ્લામાંથી ચોમાસાની વિદાય પણ થઈ ચૂકી છે. અત્યારે રાજ્યની અંદર મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલી રહી છે, જેમાં કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારને બાદ કરતા જે ઉત્તરના ભાગો છે એ તમામ ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. એ પછી જે ઉત્તર ગુજરાતના ભાગો હશે, જેમાં નવો જિલ્લો વાવથરાદ, બનાસકાંઠા, પાટણના અમુક વિસ્તારો છે, મહેસાણાના જે પશ્ચિમ ભાગો છે, આ તમામ ભાગોમાંથી અને એની સાથોસાથ બનાસકાંઠાના વિસ્તારો, આ તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય ઓલરેડી થઈ ચૂકી છે. જોકે આ વિદાય છે બે દિવસ પહેલા એની જે શરૂઆત થઈ એટલે વિદાય છે એ એકદમ ઝડપથી થતી હતી, પણ ગઈકાલથી પછી ફરીથી એ ચોમાસું વિદાય લેવામાં વિલંબ થઈ રહ્યું છે. ચોમાસું અત્યારે જે વિદાય લઈ રહ્યું હતું એમાં બ્રેક વાગી છે. ઘણી વખત આપને એવું બને છે, ચોમાસાની શરૂઆતમાં મોટા ભાગે આવું બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું જ્યારે પણ આગળ વધતું હોય અને પછી મહારાષ્ટ્ર હોય, ગોવા હોય કે ગુજરાતના કાંઠે આવીને ચોમાસું રોકાઈ જતું હોય, જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ, એ આપણે શરૂઆતમાં થતું હોય.
હમ હા
સેમ એ વસ્તુ અત્યારે થઈ ચૂકી છે. સેમ એ વસ્તુ થઈ ચૂકી છે, એટલે કે અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી, એ ઝડપથી વિદાય લઈ લીધી, પણ હવે વિદાય નથી થઈ રહી. અત્યારે ચોમાસું ત્યાં રોકાઈ ચૂક્યું છે. અને એ સાથે બંગાળની ખાડીની એક અસ્થિરતા હતી જે આંધ્રપ્રદેશના ભાગો થઈ મહારાષ્ટ્રમાં આવી અને મહારાષ્ટ્રમાં થઈને ગુજરાતમાં આવી, જેને કારણે છેલ્લા બે દિવસથી આ અસ્થિરતાને કારણે છૂટાછવાયા વરસાદ વરસી રહ્યા છે.
હમ
એમાં ગઈકાલે રાજ્યના અનેક વિસ્તારની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પણ નોંધાયા, જેમાં ભાવનગર છે, અમરેલી જિલ્લાના ઘણા બધા સેન્ટર છે, જુનાગઢના છૂટાછવાયા વિસ્તાર છે, બોટાદના છૂટાછવાયા વિસ્તાર, દક્ષિણ ગુજરાતના વિસ્તાર, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે તીવ્રતા છે એ સુરતની અંદર જોવા મળી છે. એટલે અત્યારે એક આ વરસાદી અસ્થિરતા છે અને આ માહોલ ચાલી રહ્યો છે. હજુ બાવીસ તારીખ સુધી આ માહોલ ચાલવાનો છે. બાવીસ તારીખ સુધી આ પ્રકારે છૂટાછવાયા વરસાદ છે એ વરસતા રહેશે. બાવીસ તારીખ પછી થોડુંક હળવું પડશે અને આમ તો બાવીસ તારીખથી નવરાત્રીની પણ શરૂઆત થવા જઈ રહી છે. નવરાત્રી આમ તો આપણો લાંબો તહેવાર છે અને આ વખત તો આમ પણ એક દિવસ વધારે છે, એટલે કે દસ દિવસ નવરાત્રી ચાલશે, અગિયારમો દિવસ હશે એ દશેરાનો હશે.
હા.
એટલે અગિયાર દિવસનો જે આ તહેવાર છે એ દરમિયાન આપણે શરૂઆતના દિવસમાં છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ઝાપટા પડે તેવી સંભાવનાઓ છે. પણ નવરાત્રીના જે અંતના દિવસો હશે એમાં રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે અને એ રાઉન્ડ છે એ ઘણા બધા વિસ્તારોને કવર કરી દેશે. એ રાઉન્ડ નાનો નહીં હોય, રાઉન્ડ હશે એ મોટો ને ભારે રાઉન્ડ હશે. જેનું કારણ છે કે અત્યારે અલગ અલગ મોડેલોના જે અમે અભ્યાસ કરી રહ્યા છીએ બેન, એ મુજબ બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવે તેવી સંભાવનાઓ છે ને એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો હાલનો જે ટ્રેક છે, જો એ ટ્રેકમાં ફેરબદલ ન થાય તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થવાનું છે.
હમ
ઘણી વખત એમાં થોડું ઘણું ફેરફાર થાય તો કદાચ આપણે એમાંથી રાહત મળી શકે, પણ અત્યારે જ્યાં સુધી અમારું અનુમાન છે ત્યાં સુધી ફેરફાર થવાના ચાન્સ ખૂબ ઓછા છે. અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આંધ્રપ્રદેશ ત્યાં થઈને મહારાષ્ટ્ર સુધી આવશે અને મહારાષ્ટ્ર ઉપર થઈને પછી ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવું એક અનુમાન છે. ને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચેનો જે આ સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. જોકે આ વરસાદી રાઉન્ડ હશે એની અંદર ગુજરાતના પચાસ થી સાઠ ટકા વિસ્તારને આ પ્રભાવિત કરી શકે છે અને પચાસ થી સાઠ ટકા વિસ્તાર એટલે અંતના દિવસોમાં ચોમાસાના વિદાયના સમયમાં આ વિસ્તારો છે ઓછા ન કહી શકાય.
હમ
આ પચાસ ટકા ઉપર એટલે સમજો કે સાર્વત્રિક જ રાઉન્ડ ગણી લ્યો તમે. આ પ્રકારનું આપણે હવામાન થવાનું છે.
હમ
અઠ્યાવીસ થી બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદ પડશે એમાં અનેક વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક વિસ્તારની અંદર મધ્યમથી ભારે અને આઇસોલેટેડ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ. એટલે નવરાત્રીના જે એન્ડના દિવસો હશે એ દિવસો દરમિયાન લગભગ આપણે એવરેજ એક થી ત્રણ ઇંચ અને અમુક વિસ્તારમાં ત્રણ થી પાંચ ઇંચ સુધીના પણ વરસાદ વરસી શકે છે. અને રાજ્યની અંદર જ્યારે પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે ત્યારે આ લો લેવલથી પસાર થવાનું છે. લગભગ આઠસો પચાસ એચપીએ લેવલે તો એનો ઝુકાવ આવશે અને લો લેવલથી પસાર થશે એટલે એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધી જશે.
હમ
થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે એટલે આ વરસાદ પડશે એ દરમિયાન ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને એ સાથે પવનનું ઝડપ, પવનની જે ઝડપ હોય છે એ પણ વધી જશે. અત્યારે જે પવન છે એ નોર્મલ નજીક છે. નોર્મલ નજીક એટલે કે પવનની જે અત્યારે ઝડપ છે એ ચૌદ થી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે અને આ ઝડપ છે અઠ્યાવીસ તારીખ સુધી કન્ટિન્યુ આ જ પ્રકારની રહેવાની છે, ચૌદ થી અઢાર કિલોમીટર પ્રતિ કલાક. અને એ સાથે જ્યારે પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે બેન, ત્યારે વરસાદ જે વિસ્તારોમાં હશે એ વિસ્તારોમાં પવનની ઝડપ છે એ લગભગ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક થાય તેવી સંભાવનાઓ છે. એટલે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડવાનો છે. જ્યાં પડશે ત્યાં કહી શકાય કે ધોધમાર વરસાદ પડે અને નદી નાળા છલકાવી દે. ટૂંકા સમયની અંદર કલાક બે કલાકની અંદર અતિ વરસાદ પડીએ, આ પ્રકારના માહોલો છે આવનારા દિવસમાં જોવા મળે તેવું એક અનુમાન છે. અને આ જે રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી આપણું ચોમાસું છે એ વિદાય લેવામાં આગળ વધે તેવી શક્યતાઓ છે. એટલે આમ તો નવરાત્રી છે એ બહુ લાંબો તહેવાર છે ને નવરાત્રીનો તહેવાર છે એ ઓલ ઓવર ભારતમાં આપણે સારી રીતે એને ઉજવવામાં આવે છે, પણ ગુજરાતમાં એક એનું આગવું મહત્વ છે. એટલે મને લાગી રહ્યું છે કે વરસાદ વિદાય લઈ રહ્યો છે, છતાં પણ ચોમાસાને ક્યાંક એવું લાગી રહ્યું છે કે નવરાત્રી તો ગુજરાતમાં કરીને જશું, એટલે હવે એ નવરાત્રી કરવા રોકાઈ રહ્યું છે ચોમાસું. અને લગભગ એ આપણે નવરાત્રીના એન્ડના દિવસોમાં સાતમા આઠમા નોરતાથી લઈ અને દશેરા સુધી રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે નવરાત્રી ટાઈમે પણ આપણે બધા ડિસ્ટર્બ થઈ શકીએ. એ સાથોસાથ મહત્વની અને મોટી જે નુકસાની છે એ નુકસાની એ છે કે ખેડૂતોને ખેડૂતોને અત્યારે હવે મગફળીમાં હાર્વેસ્ટિંગ પણ ચાલુ થવાનું છે.
હા,
મગફળી નીકળશે, મગફળીની અંદર જે પાથરા પડેલા હશે, દર વર્ષે મગફળીના પાથરા પલળે અને ખેડૂતોને નુકસાન જાય, એવી રીતે આ વર્ષે પણ કદાચ થઈ શકે છે.
બિલકુલ.
એટલે અમે આ સાયક્લોનિક સર્ક્યુલેશન ઉપર સતત નજર પણ રાખી રહ્યા
की बात करें, कल रात को क्या घटना घटी?
कल रात को एक सोशल मीडिया पे ऑब्जेक्शनेबल पोस्ट आई थी, जिसको जिसके चलते सिटी पुलिस स्टेशन के पास लोग आए थे रजूआत करने और इसी दौरान एक जूनीगढ़ी एरिया में पथराव का भी बनाव बना।
છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ઝેક્ટ ગુજરાતના કયા વિસ્તારો ઉપરથી પસાર થશે એની માહિતી પણ રેગ્યુલર આપતા રહેશું. અને ખાસ આપના માધ્યમથી ખેડૂતોને પણ અપીલ રહેશે કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર વચ્ચે પસાર થવાનું હોય તો
पुलिस
હમ
જે પણ ખેતી કામ છે, ખાસ કરીને ખરીફ પાકનું હાર્વેસ્ટિંગ છે, એને જે આયોજન છે આ વરસાદના રાઉન્ડને ધ્યાનમાં રાખી અને
ने तात्कालिक कार्यवाही की और पूरी परिस्थिति को नियंत्रण में कर लिया है और जो जितने भी लोग थे उनको उनके ऊपर कार्यवाही की जा रही है।
હમ
આયોજન કરવું, જેથી કરીને આપણે ઓછામાં ઓછું નુકસાન જાય, આવું એક અમારું અનુમાન છે બેન.
पचास से ज़्यादा लोगों को हमने डिटेन किया है और पुलिस पूरी परिस्थिति पे।
निगरानी रख रही है और इसका जो कल कल का बनाव है उसके बारे में एफ I R दर्ज करके आगे की लीगल प्रोसीडिंग कर रहे हैं।
નવરાત્રીની સાથે સાથે ખેડૂતોને દિવાળીની પણ ચિંતા હોય છે કે દિવાળી એક તો તહેવાર અને ઉપરથી જ્યારે ખેડૂતોનો જે પાક એ બધા લણવાનો સમય હોય, અત્યારે પાથરા છે, થોડા સમય પછી થ્રેસર કે પછી ઓપલેન ચાલે ત્યારે પણ એમને કંઈક ચિંતા હોય છે.
इस घटना के बाद जो वडोदरा में की पब्लिक के साथ ही है पुलिस, क्या कहना चाहेंगे?
તો ત્યારે કોઈ વરસાદી સિસ્ટમ કે હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે?
वडोदरा शहर पुलिस आ, हमेशा जनता के साथ है, जनता की सलामती के लिए है।
કારણ કે દિવાળી ઉપર પણ હજુ ધીમે ધીમે જેમની મોસમ હોય છે એ હજુ ચાલતું હોય છે.
आ, हमारी वडोदरा शहर पुलिस की जनता से यही अपील है कि कोई भी रूमर मॉन्गरिंग, कोई भी अफवाह पे ध्यान न दे।
અત્યારથી જે અલગ અલગ મોડેલો જે બતાવી રહ્યા છે એ મુજબ દિવાળી પર અમને કોઈ સંકટ દેખાતું નથી, કોઈ જોખમ દેખાતું નથી.
आ, हमने का पूरे सिचुएशन को कंट्रोल में लिया है और जो भी इसके कल्प्रिट्स है उनको हम सख्त से सख्त कार्यवाही करेंगे।
હા, પછી જે છેલ્લા જે ચોમાસું વિદાય લેતું હોય ત્યારે ઘણી વખત અચાનક અતિ તાપમાન ઊંચું જાય ને કોઈ ગુજરાત નજીક સિસ્ટમ બની જાય, લોકલ સિસ્ટમ, તો એને કારણે ઘણી વખત સામાન્ય વરસાદ પડતા હોય.
इसके लिए हमारा पूरा प्रयत्न है और आने वाले दिनों में भी पुलिस का, वडोदरा शहर पुलिस का पूरा बंदोबस्त और पेट्रोलिंग रहेगा ताकि सब लोग अच्छे से आने वाले त्यौहार मना सकें।
એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે. બાકી હાલના જે પરિબળો છે એ તમામ પરિબળો અમે જે ચેક કરી રહ્યા છીએ એ મુજબ નવરાત્રી ઉપર શક્યતા છે, પણ દિવાળી ઉપર આપણે કોઈ જ પ્રકારનો ખતરો દેખાતો નથી.
सर, ये घटना का क्राइम क्रिमिनल होती है, मतलब ये कॉन्स्पिरेसी स्पार्क कैसे हुई?
એટલે દિવાળી ઉપરના વરસાદની કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
सोशल मीडिया सोशल मीडिया में एक ऑब्जेक्शनेबल पोस्ट रखी गई थी जिसकी वजह से आ, सब लोग यहाँ पे रजूआत करने आए थे, उसमें से ये सिचुएशन।
પણ હા, એક ચોક્કસથી છે કે અત્યારે જે આ નવરાત્રીના એન્ડમાં જે વરસાદ પડવાનો છે, અઠ્યાવીસ સપ્ટેમ્બરથી જે રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે, એ રાઉન્ડ છે એ આપણા માટે ચિંતાજનક ચોક્કસથી છે બેન.
सर, ये गोधरा में भी ऐसा कुछ हुआ तो उसके साथ कुछ कनेक्शन बनता है सर, आप देख रहे हैं?
वडोदरा शहर की जो घटना है बिल्कुल लोकल है, जो सोशल मीडिया की पोस्ट है वो लोकल है, जो लोग आए थे वो सब लोकल है, बिल्कुल लोकलाइज घटना है।
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
तो सर, कितने लोगों को हमने डिटेन या गिरफ्तार किया और कितनी एफ I R हुई?
ગુજરાતના ખેડૂતોએ વધુ એક વરસાદના રાઉન્ડ માટે તૈયાર રહેવું પડશે, કારણ કે અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને આ સાથે જ નવરાત્રીમાં પણ ભારે વરસાદની સંભાવના જે વ્યક્ત કરાઈ છે તેમને લઈ આપ શું માનો છો?
आ, हम हमने अभी तक पचास से, से ज़्यादा लोगों को डिटेन किया है। दो अलग अलग एफ I R हुई है, जो ऑब्जेक्शनेबल सोशल मीडिया पोस्ट है उसके बारे में और जो राइटिंग है उसके बारे में दो अलग अलग एफ
કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર
कोई।
હા,
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
I R घायल हुए हैं
નમસ્કાર.
ના ના.
उसमें है और पुलिस भी है।